ઇમરજન્સી સેવાઓને પારાવાર મુશ્કેલી વેઠવવાનો વારો આવ્યો હતો મોમકા ગામના જાગૃત યુવાન મગનજી ઠાકોરના જણાવ્યા અનુસાર દર વર્ષે ચોમાસાની ઋતુમાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા યથાવત જોવા મળી રહી છે જેને લઈ વરસાદી પાણી ભરાતા અવરજવર કરતા વાહન ચાલકો તેમજ પસાર થતા સ્થાનિક લોકો હાલાકી ભોગવી રહ્યા છે. થરોડ નવા માકા ગામથી રાત્રિ દરમિયાન કોઈ વ્યક્તિ બીમાર પડે તો ઇમરજન્સી સારવાર માટે લઈ જવામાં પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વારંવાર વરસાદી પાણીની વિકટ સમસ્યાને લઈ અનેકવાર જવાબદાર તંત્ર તેમજ ધારાસભ્યને લેખિત રજૂઆત કરવા છતાં આજ દિવસ સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી. દર વર્ષે ચોમાસાના વરસાદી પાણી લાંબા સમય સુધી ભરાઈ રહેતા આસપાસના વિસ્તારની જમીનમાં કરેલા વાવેતર નિષ્ફળ જતા ભારે નુકસાની વેઠકવી પડી રહી છે સત્વારી જવાબદાર તંત્ર દ્વારા વર્ષો જૂની સમસ્યાનું યોગ્ય નિરાકરણ લાવવા માંગ ઉઠી છે ઠાકોર છે હું નવા મોકાથી આવું છું હારીથી અંદાજિત સાત કિલોમીટર દૂર ખાખડી થરોડ વચ્ચે પાણી ભરાય છે જે વર્ષો વર્ષ આ પાણી ભરાતા ઇમરજન્સી સેવાઓ શાળાએ જતા બાળકો એ દરેક લોકોને તકલીફ પડે છે નર્મદા નર્મદા વિભાગને જે અરજીઓ આપવામાં આવી પૂર્વ ધારાસભ્ય ચાલુ ધારાસભ્ય એ દરેક લોકોને અરજી આપવા છતાં પણ કોઈ નિરાકરણ નથી કર્યું તો તંત્રને અપીલ છે કે અમારા ગ્રામજનોની તાત્કાલિક ધોરણે પાણી દૂર કરવાનો કંઈક ઉપાય કરે જેથી કરીને કોઈ ઇમરજન્સી સેવાઓ લઈ શકીએ શાળાએ જતાં બાળકોને કોઈ વિપત્તિ ના પડે